લોકસભાની ચૂંટણી પહેલા Surendranagar ના બાળા ગામમાં નેતાઓની પ્રવેશબંધી કરવામાં આવી અને ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી પણ આપવામાં આવી. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Surendranagar ના બાળા ગામે છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા છે, જેને લઈને ઘણી વખત કલેક્ટરને નિવેદન પણ આપવામાં આવ્યું, પરંતુ હજુ સુધી આનું કોઈ નિરાકરણ નથી આવ્યું. જેને લઈને હવે બાળા ગામે પાણીની માંગ ઉગ્ર બની છે અને મહિલાઓમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ભર ઉનાળે બાળા ગામની મહિલાઓએ તડકામાં તંત્રના નામની ધૂન યોજીને વિરોધ નોંધાવ્યો હતો. પાણીની આ સમસ્યાથી મહિલાઓ ત્રસ્ત થઈ ગઈ છે અને જે બાદ મહિલાઓએ જો પાણીનું સમસ્યાનું સમાધાન ના થાય ત્યાં સુધી નેતાઓ માટે પ્રવેશબંધી કરવામાં આવી છે. હવે લોકસભાની ચૂંટણી ખૂબ જ નજીક છે, ત્યારે આ મહિલાઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો પાણીની સમસ્યા હલ નહીં થાય તો ચૂંટણી બહિષ્કાર કરશે. વધુમાં પાણીની સમસ્યાથી ત્રસ્ત આ મહિલાઓએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
ઓકે.
બાળા ગામના જનકબેન પરમાર બોલું. બસ પાણીનો પ્રશ્ન અમારો સોલ્વ કરી દો, અમારે કાંઈ બીજું જોતું નથી સરકાર માની.
હા,
આજ તમે શું આ આયોજન કર્યું છે અહીંયા?
અહીંયા તો અમે ધૂન ભગવાનની રાખી છે, કાંઈ કરતા જો કોઈ અમારી અરજી સાંભળે તો. સરકાર તો સાંભળતા નથી, તો ભગવાનને તો અરજ કરવી ને અમે.
કેવી સમસ્યા છે પાણીની?
પાણીની સમસ્યા તો બધા જોવે છે ને બધા જોઈ જોઈને જાય છે, પણ અમારા ગામની બાયુએ જે સહન કર્યું ને કોઈને બાપની તાકાત નથી. સરકારી માણસો હોય, બાયુને ઘરે નળ હોય, એ ભાઈઓને તો કાંઈ ચિંતા જ નથી. જે છે ચિંતા, બાયું બગડે જાય, બપોરે તડકાઈનું આવે તો તલાવમાં પાણી ન હોય તો નર્મદાય જાય, તો એ કાંઈ જાય તો ભાઈ રાંડે છોકરા માવતર વગર ના થાય, બીજું શું થાય?
શું માંગણી હવે?
માંગણી એક જ તે તલાવ ભરી દેવ. અમે કાંઈ એમ સરકારને મત આપ્યા, નકર કોઈને મતદાન મળશે નહીં.
નકર ચૂંટાવા આવતા નહીં.
ઓકે.
બસ.
ખાલી જાય છે.
ઓકે.
બેન આયા બધા પાણી હાટેથી ધોઈને રાખીએ. અધિકારીઓને જગાડવાના છે, જાગો. અમારે ગમે એ પાણી કાયમ આજીવન અમારે લેવાનું છે.
કેટલી બહેનો એકત્રિત થઈ છે આજે?
આજ આ જો આ બેનું આ કેટલી સો દોઢસો બયું હતું, બધા ઘરે ગયા પછી અમે
શું પ્રશ્ન આ રામધૂન યોજી?
આ પાણીનો પ્રોબ્લેમ થી પાણી તલાવ ખાલી છે, કોઈ પક્ષુ પાણીને કોઈ કોઈ પીવે એવું નથી, કોઈ માણસ નાય એવું નથી, ગઢા બુઢા નર્મદાએ જઈએ કે એવું નથી.
શું માંગ છે?
તો પાણી વગર શું કરવાનું અમારે? પાણી આવતું ને નર અડધાને નથી આવતા જઈ હરખું.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.